નવ વાગી ગયા છે ને વિડીયો બનાવવાનું ચાલુ કર્યો છે. આ એના ભણવા ભાળો આકાશીઓ અંશુડો ધતી ને ઓલ્યો બાબુ તો કઈ ભણતા નથી ને બાબુ કે ભણે છે? ડોંગળીનું ફોતરું ખાહેરો કે પેપડું વગાડે હેરો? પેપડું વગાડે હેરો ને. વાહ, હા, આમ તાકો તબુ, આમ તાકો. મેલવા આવવું પડશે ને? હે, હેડતા આઈડિયા તો ભલે મેલવા નહીં આવો. મો તો શું કીધું?
તપાસ પ્રાર્થના વારા છે એમ.
ક્યાં ને પ્રશ્ન વારો? હે અંશુડો, તારે પ્રશ્ન બોલવાનું હોય છે? હા, મારે નહીં બોલવાનું હોય તો
તમે વખતી આલે વખતી આલે છે કે આમાં બાબા આમ કરે.
અંશુડો ભાળો ખાવા બેસી ગયો છે, ભણવા જવાનું છે. આકાશીય પણ જો, આ જોવો, રોટલો રમાડી લાખ્યો છે.
રોટલા રોટલા
કોણ આકાશીય રમાડ્યો કે અંશુડા તે કોણે રોટલો રમાડી લાખ્યો? હે ટબાકી હે, હા જો વાટલામાં મારે હેરથી કઢી લીધી હીરી, ઓલે હેરથી લીધી, અણે હેરથી લીધી, ત્રણે ત્રણ વાટલા લઈને બેઠા હતા.
ત્રણે ત્રણ વાટલા લઈને બેઠો ભાઈ.
વાટકા મોસું હમાય છે અમારે, આને વાટકા મોસું હમાય છે. આ તો શીખે ઠીક, પણ આને ઓછું હમાય છે. ગામમાંથી હાલશે હેડો, પાદરા તો નહીં.
ગામમાં જઈને હાલ છે તો હાલ દો લ્યા.
સંપલ પહેરી લ્યો હેડો. હા, અંશડો સંપલ પહેરે હેરા, ભણવા તૈયાર થઈ ગયા. હમ આકાશ થતી ચાવી સારું પડે છે બાઇક ની. એ લાવો બાઇક, તમારે નથી હાંકવાનું, મારે હાંકવાનું ને. અંશુડા, અંશુડા છે ને બાઇક હાંકવાનું છે તમારા. હા,
શું દવા કરશે?
ભૂખ લાગી હોય ને દવા ના હોય કઈ?
ના
એમ તમને નહીં લાગતી એમ ભૂખ?
ના, હવે ક્યાં કામ કરો છો?
એમ
કામ કરો તો ઘણી વાર કામ નથી કરતી.
પેલા કામ કરતા તાર લાગતી.
હા.
એમ.
તાર તો.
આમ જ મારું કામ કરે એમ ભૂખ લાગે, ના કરે તોય લાગે.
એમ.
હા, કામ કરતા દૂર આવે છે, શું ભૂખ લાગે?
જોર ના લાવવું ને તો આપણા ક્ષેત્રમાં કઈ ના થાય.
એમ.
જોર લગાડે ના દાડો વળે.
એમ.
બે ઝડપથી મથવું હેત કરીને તો ખૂબ થાય.
એમ.
ધાન આપણે.
એમ.
હમ.
આકાશ ધરતી ને અંશુન મેલીને આવી ગયા છે ઘરે. દેખો.
આ ખાઈ રહ્યો હેડો.